દરેક વ્યક્તિને પોતાના પર્સનલ ટાઈમની કિંમત હોય છે કે તે દરમિયાન એમને કોઈ ડિસ્ટર્બ ના કરે. પણ દાદાશ્રીની વાત કરીએ તો એમની તો દરેક પળ, દરેક ક્ષણ બીજા માટે જ હતી.
કેવળ પ્રેમની જીવતી મૂર્તિ.
એક દિવસ સવારે દાદાશ્રી દવા પીવાની તૈયારી કરતા હતા. એમના એક હાથમાં દવાની વાટકી અને બીજા હાથમાં ચમચી હતી. એટલામાં જ ત્યાં એક મહાત્મા ફૂલહાર લઈને એમના દર્શન કરવા આવ્યા. દાદાશ્રીને જોઈને એક ક્ષણ માટે તો એ મહાત્મા ત્યાં જ ઊભા રહી ગયા. એમને થયું કે કદાચ હું ખોટા સમયે આવી ગયો છું. પણ દાદાશ્રીએ તો એમને જોતા જ દવાની વાટકી અને ચમચી બંને બાજુએ મૂકી દીધા અને મહાત્માની સામે જોઈને અત્યંત પ્રેમથી કહ્યું, ઓફિસનો સમય થઈ ગયો છે ને, આવો આવો, હાર પહેરાવી દો અને વિધિ કરી લો.
જેનામાં જે શક્તિ ખૂટતી લાગી, વિધિમાં પરમાણુ છાંટી જ દેતા.
હવે વિચારો, એકવાર કે બે વાર નહીં પણ દરરોજ આવું બન્યા કરતું હોય તો આપણે કેટલી સ્થિરતા રાખી શકીએ? આવા તો કેટલાય અનુભવો કેટલાય મહાત્માઓને થયા છે. આવો જ એક અનુભવ છે અમદાવાદના મહાત્મા કીર્તિપાલ શાહનો. જ્યારે પણ દાદાશ્રી અમદાવાદમાં હોય ત્યારે તેઓ દરરોજ દાદાશ્રીના ચરણોમાં વિધિ કરીને જ ઓફિસ જતા.
એક દિવસ મારે મોડું થયું અને દાદાને નાહવા જવાનો સમય થઈ ગયો અને હું દોડતો દોડતો હાંફતો હાંફતો બારણામાં જઈને ઊભો રહ્યો. દાદાની નજર મારી પર પડી. દાદા કે અહીંયા આય. પછી એ સોફા પર જઈને પાછા બેસી ગયા. ચરણવિધિ કરી લે. આટલી બધું ધ્યાન રાખે. નાહવા માટે તૈયાર થયેલા, 4-5 ડગલા આગળ પહોંચી ગયેલા, છતાં પણ જોયા પછી એમણે મને એમ કહ્યું,
આટલા મહાન જ્ઞાની અને આટલી સરળતા.
દાદા વિચરતા જગ ઉપકારાય, ગુરુ છતાંય શિષ્ય જેમ રહે.
તાં.
એવી જ રીતે એકવાર મહાત્મા કલાબેન અમીન નવા વર્ષના દિવસે દાદાશ્રીના દર્શન કરવા અને આશીર્વાદ લેવા મામાની પોળે પહોંચ્યા. ત્યાં તો એમણે જોયું કે દાદાશ્રી તો બહાર જવા નીકળતા હતા, પણ કલાબેનને જોઈને પાછા બેસી ગયા.
એટલે કલા દાદાના દર્શન કરવા જાય છે મામાની પોળે. દાદા ઊભા થયેલા, એક પગલું લઈ લીધું અને અમને જોતા પાછા બેસી ગયા. અને પછી કલાને દાદા માટે બહુ અહો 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 થઈ ગયું કે ઓહો, આટલા મોટા ભગવાન કલા માટે ઊભા થઈ ગયા. અને પછી એક ડગલું ફરીને પછી બેસી ગયા. એને દાદા આશીર્વાદ આપે છે નવા વર્ષના. અને પછી કલાબેન ત્યાંથી જાય છે.
દાદાશ્રી પોતાને માટે એવું કહેતા કે 1958માં જ્ઞાન થયા પછી અમે માલિકી ભાવ છોડી દીધો છે.
અને એક જ ધ્યેય કે આ જગતનું કલ્યાણ કેમ થાય. શું કહ્યું?
મહાત્માઓને પણ દાદાશ્રીની હાજરીમાં એટલી બધી ઠંડક અને શાંતિ લાગતી કે તેઓ હંમેશા દાદાશ્રીના દર્શન કરવા માટે આતુર રહેતા. પછી ભલેને દાદાશ્રી તૈયાર થતા હોય, જમતા હોય કે સૂતા હોય, એ હદ સુધી કે જ્યારે દાદાશ્રી સ્નાન કરીને બહાર આવતા હોય ત્યારે પણ મહાત્માઓ એમના દર્શન માટે બહાર બેસીને એમની રાહ જોતા. દાદાશ્રી કહેતા, સામેવાળાની બધી જ રીતે કાળજી રાખવી એ જ માનવતા છે. અને તેઓ જે કહેતા તે એમના વ્યવહારમાં પણ કાયમ દેખાતું.
ઓહો હો જો સમતા પરમાત્માની કેવળ પ્રેમની જીવતી મૂર્તિ.